આ તો આ છોકરાને ચમ આટલું મોડું થયું છે ખબર? નોકરીથી હજી આવ્યો નહીં, તોય દેખાતો નહીં. એને કીધું હ કે તું ના હોય કોક સાધન લઈ લે નબળું કોઈ જૂનામથી ચોક, તો વહેલું આવવા જવામાં હું તકલીફ ના પડે. કોક સાધન નહીં મળ્યું હોય એને રિક્ષા બિક્ષા. ગામનો છોકરો હમણાંથી તો જતો નહીં, ને કઈ એના વળી બાઈક ઉપર લેતો આવતો હતો, એ વળી બીજે ચોક નોકરી લાગી ગયો. આવશે હેડો. હજુ તો કેટલા વાગ્યા? સાડા આઠ થયા ને, કલાકથી છૂટી ગયો, સાત વાગ્યાનો છૂટી જાય, સાધન નહીં મળ્યું હોય. આવશે હેડો, હમણાં આવવા દે. છોકરો હજી આવ્યો નહીં. આ તો ચમ આટલું મોડું થયું છે ખબર એને? હાય, આ પારકી મજૂરી કરવાની ને પારકી નોકરી કરવાની હોય ને તો આવું થાય. જમીન પોતાની સન એવું કરવાનું, જમીન હોત તો વાવતાય ખરી. મજૂરીએ જવાનું તો. વાહ માધુભા,
ચમ આમ રાતના એકલા એકલા બકબક કરો છો?
અરે છોકરો સાત વાગ્યાનો છૂટી ગયો હ ફેક્ટરીથી, પણ હજી વળ્યો નહીં.
હમ હમ હમ
જોવો કે સાડા આઠ પૂણા નવ થવા આયા, પણ
તે પણ છોકરાનું ચિંતા છોડ્યું, ચિંતા કરે, છોકરો તો આવશે.
ચમ છોકરાની ચિંતા હોય કે ના હોય, ચમ કે છોકરા હતા તો ખબર હે ને ચેવું ચેવું થાય હે દુનિયામાં.
પણ આ ફેક્ટરી જો આગી છે, હમણાં આવી જશે.
પણ સાધન ચોય મળ્યું નહીં હોય, કહું હેડ તો આવે હક, શું શી ખબર.
હેર તો આવે ગમે ત્યારે, પણ આવી જશે, એમાં શું ચિંતા કરવાની આવે છે?
તમે ચોય હેડ્યા હો રાતના?
હું જાઉં છું મારા ભાઈબંધને ભેગો થવા.
એવું એમ?
ઓવા ખેતરમાં હા ને મારા ભાઈબંધ રહેશે, જૂનો ભાઈબંધ, અમે ભેગા ભણતા.
હોવા હોવા હોવા
તો વળી ઘણા દાડે જીવ નહીં કે અચાનક બોલાય બોલાય કરે છે, તો ના આવે તો આ થોડું ઊંઘ આવતી નહીં ને, તો કીધું લાવ ઓટો મારી આવું.
હોવા હોવા. અને આ કોક ગામમાં બંધારણનું કોક મીટિંગ કરવાની છે ને કોક?
મીટિંગ તો કરવાની છે ગોમ, આપણે જે સમાજ હેડે એ પ્રમાણે હેડવાનું છે ગોમમાં.
હા, એ તો સજ ને, સમાજ કે એ પ્રમાણે હેડશું વળી, બધાને પોહાવે એવી રીતે હેડવાનું વળી તાણ.
એ તો એવું છે, સમાજ ભેગું રહેવાનું.
અને હવ હવના ગામમાં હવ હવનો પોહાય એવું કરશું વળી, બીજું તો શું કરીએ તાર વધારે તો.
ના ના એ બરોબર છે. હવે ને સુખ શાંતિ તો અંદર રો, આવશે બૈરા મોણાને બહાર ના ફરાય હો.
તાર
અને તો મને કશો વાંધો નહીં.
બહાર તો કોઈ નહીં, ઓગણા ઓગણામાં તો રહીએ કે ના રહીએ?
હા, આમાં દક્ષિણ કદાચ તો હું કહે જા તારી ડોશી પેલી તારી માર આ જોવો છે.
હા તો ઓવા એ સારું, એ સારું.
હા, હું કહે ને હો હારું હેડો.
હા હા, એ જુઓ કે ગામમાં મોટા એક માણસ હ તો સારું હ વળી, તો કોક થાય ને તો આગુ પાછું તો કહેવા થાય હ, બીજા તો કોઈ વાપરે એમ નહીં. છોકરો આવશે હેડો તાર. છોકરો હોય એમ તો છોડીને પણ તોય ચિંતા તો થાય ગામમાં કેવું હેડે દુનિયામાં તાર તો.
મારું કીધું આ તાક્યું પાટલી હું ગોઠી વળી છે, શું ખબર પણ હોતી નહીં એ બાજુ રહેશે.
અલા એ કાકા દેખા,
એટલે એ તને દેખાતો કોનો મોટિયા આવી હેડાઈ લે ડોહાને વગાડી તો હમણાં.
અલા ડોહા દેખાતું નહીં તમને?
એટલે એ મન મર્યાદા સિવાય બોલે, તને મન મર્યાદા આવડતી નહીં, તારી માએ શીખવાડ નહીં.
શીનું મોન મર્યાદા? એક તો એક મોડું થતું હોય ને વળી.
અરે તું અરે મોડો મારી મોટો થાય મોડું. અરે તું જોઈએ પણ હું ડોહ ક્યાં લે હું કે છે?
અલે મર્યાદા જોઈ બોલતો નહીં એટલે
અલે અલે ચડ ચડ કશો વાંધો નહીં. જો તો હવે તો તું હે ને, મને ખબર છે તું ગંગાનો સાપડ્યો છે ને, પણ ચિંતા ના કર. નેકળ હાલ, તું નેકળ, તારી વાત છે.
નેકર નેકર ટરચા નેકર.
આ તો તને જવાબ હું આલીને રહી. કશો વાંધો નહીં. તું આ માધુજીને હવે પડ્યો છે ને, તારો ઘાટ તો લઈશ હું. સમય આવવા દે હેઠ, હાલ કશું બોલવું નહીં. ચલ જા તું હાલ, તારી વાત છે.
આવ્યો બેટા, ચમ આટલું મોડું કર્યું તે?
વાહ બા. હા, ફેક્ટરી થોડું શેઠનો બર્થડે ને એવું બધું હતું, જન્મદિવસ, એટલે પાર્ટી ને બધું એવું હતું, જમણવાર બધું રાખ્યું હતું.
હા હા, પણ કેટલા વાગ્યા?
તે કે જમી બમી જો ભાઈ બધા.
હા એવું એમ? ખાઈને આવ્યો?
અને પેલો મેં હો ખાઈને આવે પેલો મેલ.
હું તો ચાંદની ઓટા મારું હું, મેં આ તો શીખર ચમ આટલું બધું મોડું થયું, અને આ ચપ્પલે પહેર્યા નહીં તે તો.
હા, ચંપલ તોખણ આવતો હતો, તૂટી ગયું છે તે નાખી દીધા, પછી શું કરવા તાણ એ જ ના.
કોઈ નહીં, હું હેડ પનોતી જઈ હેડ તારે હું હુઈ જા, ના હોય તો વહેલા હર
હાર તું બા, હું થોડું કોમ હતું, હું આવું તાણ.
ચો જાય તો પાછો તું હજી તો ઘરમાં આવ્યો નહીં.
આ શેઠને કીધું પેલો તાર બાજુમાં રહે ચમ આવતો નહીં, એને ભેગો થતો આવું.
ભાઈબંધને કહેવા જાય એમ.
ઓહો, કદાચ આવવાનું કે નહીં આવવાનું એમ કીધું, સમાચાર કહેવાનું કીધું.
સારું, હવે હું શું કહું, હું સવારમાં જતી હતી ને તો મેં પેલા જીગાબા નહીં રહેતા ઓયડી, એને સાયકલ પાડી હતી.
હા, ઓહો ઓહો, હા
તો હું એમ કહું કે હવે આપણે તો કઈ દૂર તો નહીં બરોબર, તો તું સાયકલ લઈને જાય તો ચાલ આપણે બે ત્રણ કિલોમીટર, તો ના હોય તો એને સાયકલ હા જૂની, તો તું ના પૂછતો હોય કદાચ વેચવાની હોય તો આપણે લઈ લઈએ હો ને.
હા, હારું હારું હા,
અને વહેલો આવતો રહેજે પાછો, બહુ ના બેસતો.
હારું હારું હારું.
શું કીધું? એ સારું.
હમણાં સારું જબરજસ્ત કોમ આવ્યું છે, રાયડું વાઢવાનું ના શેતીનું કોમ જબરજસ્ત આવ્યું છે, ઈડા વેણવાના, કંટાળી જવાય છે. મારા મજૂર થતા નહીં આવો તો શું કરું? મારે ચો ચોથી મજૂર લાભો? કોણ ભગવાન, કોઈ હરીનો લાલ એકાદ સારું મજૂરમાં. હા હા, બોલાય.
હા જીગાબા, શું કરો હો?
બસ આ ચિંતામાં બેઠો છું.
શું બક બક કરો આખો તારો?
અલા મજૂર થતો નહીં, એના કોમ આવીને માથે પડ્યું છે બધું.
એવું સાચી વાત.
પચાસ વીઘા આવીને બેઠો છું.
તે એટલું બધું શું લેવા આવવું પડે?
આ તો એટલે છોકરાને ખવડાવવાના પરણાવવાના બધું નહીં, એટલે બાબુ તો પડે ને.
આમ વાત સાચી. ઘઉં આયા? ઘઉં
ઘઉં આયા છે, વીસ વીઘા આયા છે,
તે અમને હાલજો પા થોડા ખાવા જેવા.
લઈ જાજો ને ચોના પાડી.
હા, એવું એવું રહો તો સારું પાવ.
ચમ આખો રાજ?
હા, વળી મૂકું લાય થોડું કોમ હતું જાઉં. હું કહું
હા
મારું હારું, તમને ખબર હું કોમે જાઉં રાત્રે, ખબર હતી?
હા,
બહુ આગું પડી જાય મારું છે.
ઓ કંપનીમાં જાય છે ખબર છે મને.
હા, અને રાતે મોડું થાય એટલે મારા બાએ કે ના ચોકી સાયકલ બાયકલ લાય. તે આ વળી કાલ નેહરે તો કે તે તમે વાળા પડી તે જોઈ સાયકલ, તે હું વળી કોઈ જીગા કાકા શું
હા, એ તમારે સાયકલ નહીં હાલવાની, મારા બાપાની નિશાની છે.
હાલો કે યાર
હું મરી જઉં ભલે મરી જઉં, પણ સાયકલ નહીં વેકું. હું વેકાઈ દઉં ભલે વેકાઈ દઉં.
એવું કહું હોનાની એકું
ઓવે મારા બાપાની નિશાની છે.
એવું હોય ભાની નીચવાની એમ મોટા પાની.
ઓવે ઓવે,
હાલી હોત તો વળી કો સારું વળી. આ તો હું
ના એ નહીં હાલ, તમારે જોતી હોય તો બે બીજેથી નક્કી કરું જોઈએ.
પણ મને તો એરી જ સાયકલ ગમે બહુ મસ્ત ને હું.
મને ગમે ત્યાં તો હું વેચતો નહીં,
વાત સાચી હ,
બાપાની નિશાની કોણ વેકે?
એ વાત સાચી. કશો વાંધો નહીં, તમારી જેવી ઈચ્છા, બીજું તો શું કરીએ કે.
બીજું ચોક હારી એના કોના કરતા હારી ગોતી આલીશ તને.
એવું તમારે ઠંડી નહીં વાતી કુ?
ના
મને તો જબ્બર આવ્યું.
આ તો ડોશીના શીરો ખવડાવેલો પેલું થાય છે.
વાત સાચી હે, પણ તમે એક કામ કરો કે બાઇક લઈ દો તાણ.
ના બાઇક શું કરવું આપણે?
હા, ચોક ગામમાં બામમાં જવું હોય તો વાંધો ના આવે.
છોકરા લઈને ફરે ને બાઇક તો.
તે તમે લાગતા તમે ફેવરતા હોય તો સાયકલ તમારું કરવી તાણ, ખોટી તાણે ખોટા થાકી જાઓ.
સાયકલ હારી આપણે ડોહોને
પણ ખોટા થાકી જાઓ પછી સાયકલ પેન્ડલ મારી મારી.
જવાય ને એના માટે છે.
એવું
ના છોકરા કોમ કર્યા કરે કરે મારા બેટા.
વાત સાચી છે, એ વાત સાચી. હારું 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 હેડો તાણ.
સારું જોયું હોય સાયકલ કઈ હોત ને.
બે હવે તાણ હું જઉં તાણ, મોટું મોડું કઈ શું કરવાનું?
એ સારું એ સારું સારું.
તમે તો ના પાડો સાયકલ ની તાણ.
ના સાયકલ મારે ખેતર માટે જુઓ.
હારું હેડો તાણ, હું જઉં યાર હો.
એ સારું. મારા ભાઈ મજૂરીનું જ કહેવા આવતા નહીં કે જીગા ભાઈ એડા વેડાવું, રાયડું હઢવા આવું. મારા દિવસ સાયકલ લેવા દોડે આવી છે. મેં આચી, મારા બાપાએ આચી સાયકલ કહેલી છે, કોઈ નવું લવરાવતા નહીં. આ સાયકલ ચેડે થઈ ગયા છે અને કોમ કોમ ધંધે આપવું નહીં. કંપનીમાં દોડી જવું છે મારા પગાર લેવા વીસ પંદર હજાર ના વીસ હજાર. હા હોશિયાર. આવો આવો મધુજી, બેહો બેહો, તાપો બાપો, ચા બા પીવો.
એટલે આ શું કરે છે આખો દાડી? તું તો ચૂલે બેઠો બેઠો
બા કંટાળ્યો શું આ કોમ કરી કરીને.
શું કંટાળે યાર? ચા ગરમ કરી છે?
ઓ ચાલો, ઓ ઊંઘ નહીં આવતી આ કોમ કરી કરી.
ચા ઊંઘ નહીં આવતી?
સારું ચિંતામાં ચિંતામાં ઊંઘ આવતી નહીં હમણાં.
શાની ચિંતા થાય
આ રાયડા ને એરંડા બધું વાઢવાનું વધારે આવી ગયું છે હમણાં.
તે બુડો ગામમાં મજૂર નહીં મળતા, મજૂર કરાવી દેવો.
મજૂર મારે ગોમમાં રખડીને આવ્યો, પણ મારા મજૂર ખોદે કે સવાર આવતો નહીં.
તે
ચિંતા એ રહી છે.
ઓહો, જબરી ચિંતા લઈને બેઠો તો ઊંઘ નહીં આવતી રાતે તને.
આ તો રાતે આ તો સારું કોમ થતું ને હું તો રાતે કોમ કર કર કરું.
પણ રાતે અંધારા વેણા વેણવા જાય?
આ તો એવું તાણ બીજું કોમ તો થાય ને.
અરે પણ એમ નહીં, ઊંઘ ના આવતી હોય તો કોઈક ચોકી બોકી કરી દો, ખેતીવાડી છોડ દો.
ખેતીવાડી છોડાય નહીં ને, છોકરા મારા બે ગોઠતા નહીં પાછા તાણ.
ચમ પૈણા ભાઈ ગોઠતા નહીં હવે ને?
ઓવે
તો હુકરા વહેલા હાર પૈણાઈ દઈએ
આ તો બધું ભાર માથે ઓછો ઉતારવો પડે.
તાણ. આ તો વહેલા પૈણાઈ પૈણાઈ બેસી જાય. હવે ગાડ્યા તમને સાપરે
હવે આપણી લાકડામાં જાય એવા થયા આપણી બી હવે.
તાણ સાપરે ગાડ્યા. અમારે એવું છે, અમારે પેલી ચીબરી આવી છે ને, ચપ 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 કરે છે મોટાની, તે આમ છે ને ભા તમે તો ઓહો કપડે ડાઘ પડવા દેતા નહીં.
હા
અરે તારા ડોહાનું ચો લઈને આવું છું હું, તે કપડે ડાઘ પડવા દેતો નહીં. હું એમ કહું તારા ડોહો મને ધોતી લઈ આલે છે. મારા કહેવાનો મતલબ એવું છે.
છોકરા જ મારા બે પાંચ રૂપિયા કમાઈને હાલતા નહીં અત્યારે.
કે તમે કપડે ડાઘ પડવા દેતા નહીં, લુગડે ને ચેવા ઠાઠમાં ફરો, પણ ચો તારા ડોહાનું ઘસાઈ જાય છે, હું એમ કહું છું
આપણું કમાયેલું આપણી વાપરીએ તો છોકરાને વહુ વાપરવા દેતી નહીં મારી ઓળખી.
તાણે. અને આ તારી હાલત તો જો, આ હા હા, આ શું હાલત લાવી છે, સાપરે એકલો ઘાટ્યો છે ને.
ના એના બાપના તોથી લાવી હોય. હા જોજો મેલો દાટ કરીને વેચ્યો છે.
ડોશી સમાચાર લેતી નહીં કે ડોશી તારો.
ડોશી સો મહિના થયા એ સાપરે.
ઓહો હો,
ડોશીને છે કે ચેવી કરીને રાખે વહુ ખબર નહીં.
તે ડોશી તો હારું હારું ખવડાવીને રાખતા હશે, પણ આ ડોહાન કાઢ્યો સાપરે.
એટલે સારું રાખે ખોટું રાખે, આ તો વહુ ચીવી અત્યારની આવે.
હું તો ભણજાઈ નાખું હો, બીજા તારે જીગા રાખું નહીં, તાર કેડી મેલું યાર, તારા બાપના ઘેર ધધેડીને મેલવા જવું, ચોટલે જ પકડીને ખસેડીને પડતી કરું.
અત્યારે વહુ શું કહેવાય,
આ વાહુને શું કહેવાય, છોકરાને ભાગી નાખે.
અત્યારે હેન દોડ્યું લે, હેન દોડ્યું લે મારી ઓળી.
અરે છોકરાને ભાગી નાખે ટોકો છે ને બોલે.
છોકરા શું કહે, છોકરા વહુને કીધું સારું તો હતું ને.
ઓ પાછું ના કે આવું તું કેમ સાપરે પડી જવાતો છે ઠાઠનું?
ના ના એમ તો સાપડે આપણે તો સારું છે, કચ કચમાંથી બચી આપણી.
તો અમે હે ને આખી જિંદગી સાપરે દે, કશું કરે નહીં, તારાથી કશું વળતું નહીં. તું ઘરે ઘરે બોલે કેમ નહીં, છોકરાને નહીં બોલે કે નહીં વહુને નહીં ડોશીને બોલી એક.
અરે છોકરા આપણે બે એક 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 છોકરો અને એક એક ડોશી, મારે ચો બે ચાર ડોશી છે.
આ એકલો જ એકલો ચા તાપ ગરમ કરે હે. અરે પણ એમ નહીં, આ ચા ગરમ ગરમ પોતે દાડા આયા તો ડોશી અહીં હોત તો ચા ગરમ કરી આલે નહીં?
એ વાત સાચી.
આખો દાડો થાચીને આવ્યો હોય ચા ગરમ કરી આવ્યો તાણ
ગરમ તો ઢાઢેલું ઢાઢું ખાવું ના પડે ડોશી હાજર હોય તો. કાલ તો ડોશીને બે ધોકા મેચીને લાવી હોય કણ.
તારા કોમ નહીં, તારા કોમ જ નહીં.
કાલ જોવા કાલ હોજે ઓટો મારજે, ડોશી હોય બેઠી છે.
અરે નહીં તારા કોમ, ડોશી તને ધોકા મિલ નાખે એમ છે.
વહુ વહુથી કંટાળ્યો મારા, વહુ કોમ ના કરે કે ડોશીએ કોમ ના કરે. ના આપણે કમે કમે ખવડાવવાનું આટલી ઉંમરે.
કરી રહ્યા તમે કશું કરો એમ નહીં, ખાલી ખેતીવાડી કરો બે ટાઈમ, ઊંધા પડી મજૂરી કરો, આ રોજ રાત પડે ચૂલે ઉભા એમ તાપા બેસી જજો લોટો લઈને ચાલો, બીજું કશું કરવાનું નહીં તમારે.
વ્યવહાર કરવા વ્યવહાર તો કરવા પડશે ને આપણે જીવતા તો હતી.
પણ વ્યવહારમાં વ્યવહારમાં હાલત તો જો જેવી કરી છે.
છોકરાને કોક અવસર આવે, લાવો બાપા પૈસા, લાવો બાપા પૈસા, આટલા હોય થાય ને આટલા હોય થાય.
પણ બાપો એમાં એમાં તો બાપો હેડ્યો હવે લાકડા ભેગો થવા આવ્યો મજૂરી કરી કરીને.
તો હવે બાપા છોકરા બાપા લાકડા ભેગા લાકડા ભેગા જ કરી નાખવાના.
તાણ એ તો જોતા નહીં બાપો તો ટાઢનો ઠારે સાપરે શું કરતો હશે.
છોકરાને ચો ખબર પડે કે કેવી રીતે પૈસા કમાવાય.
અને હવાર પડે બાપા લાવજો બસો રૂપિયા બાઇકમાં પેટ્રોલ પુરાવું છે એમ કરીને નીકળી જાય.
હું મારા વળી
હા એ તો કહે ને કે બાપા લાવજો પૈસા બાઇકમાં પેટ્રોલ, તો શું તો ઢોકો મેલું ટોકા ઉપર.
હમ
હું તો એમ જ કહું કે પેલા કમાઈને આવે મજૂરી કર અને પછી બાઇક ફેરવ, ને કે બાઇક બાઇક હું તો વેચી મારું બારો બાર. હા તું તો આખો દાડો ચોવીસ કલાક પેલા સીતા ડોહાન સાયકલ છે કે નહીં, આમથી આમ ફર્યા કરે છે, ઘડીમાં આમ જાય છે ઘડીમાં આમ જાય છે, વચ્ચે ચેન તૂટી જતી રસ્તામાં બેઠો બેઠો ચેન ઊભી કરતો હતો તું.
એ એટલી ડોહાની એ ડોહાની ગોફરડી એટલી રાશી છે.
શું વાપરે અલા વેચી માર કે વેચી માર ભંગાર છે.
હા હું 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 પટીશ ને છોકરા વેચી મારવાના.
એટલે સાયકલ ભેગી સાયકલ ભેગી મૂકશે હળગાવશે
અમે વેચી મારશે ભેગી જ ના મેં કે મારે તો કે હજાર રૂપિયા આવશે તોય ના.
તો હાલ વેચી માર કરતા તું વાપરે
હાલ આપણે જીવો તો ના વેકાય. આ આપણે લાગે કે આપણા બાપા લીશે.
એવું છે બરોબર. કશો વાંધો નહીં, હેડ ઊંઘતા હેઠ, હું તો જઉં તાણ હવે ટાઢનો ઘેર જઈ ઊંઘું હો.
એ સારું એ સારું. અને આવતા જતા રહો ચા પાણી કરવા માટે.
આ આવતો જતો રહ્યો જ ના, આ જો ઠંડીનો પણ તો આવ્યો કીધું હેડો જીગો બે જાગતો હશે, બીજું કોઈ ના હોય ગામમાં, સાપરે જીગો હોય.
સારું સારું, સાદા નંબર આવતું રહેવું.
હારું હેડતા ભાઈ, હુઈ જા શાંતિ હો.
હો એ હાર એ હાર.
એ હારું.
મારી ઓછી ઠંડી જેવી લાગે. મારો ઓછો જીગો ભા ભા કરતા આપણું મોઢું ઉકાઈ જાય. મેં કીધું લે ભા મને સાયકલ આલો બે દાડા, થોડું મારે કોમ, મારે નોકરી જવાની તકલીફ પડે, તો ના મોન્યા. આ તો મારું ઓછું શું કરવું પડશે, કોક તો કરવું જ પડશે. તો સુધી હેડતો જાય ના તો આજ તો યુવાની સાયકલ મારે ઉઠાઈ જ લેવી છે. અને મસ્ત નો કાળા કલરની હે ને, મસ્ત વ્હાઈટ કલર કરી નાખું, મસ્ત ચકાચક. અને મારા બાન બા બધા હુઈ જાય પછી જ નીકળું. એટલે હુઈ જાય ને એટલે કપક કરીને લઈને આવતો રહું અને રાતો રાત કલર બદલીને સીધી આમ નવી ચમકાઈ દઉં, આમ ચકાચક આમ. અને પછી રોજ લઈને જાય અને રોજ આવે, કને ખબર પડશે કે ચોરી થઈ ગઈ ને કલર થઈ ગયો ને સાયકલ જતી રહી, કોઈ ખબર તો પડવાની નહીં. રાતો રાત જે થાય, અંધેરે મેં સબ કુછ હોતા.
ઓહ મારો બેટો જોકર હવે આ ચોરી કરશે, જીગાના સાયકલની ચોરી કરશે, પેલા ડોહાની નિશાની છે પાછળ સાયકલ ચોરી કરવાની વાત કરે છે. હવે ઘાટા જ આવ્યો છે એ દાડા મને થાપાઈ ગયો છે અને કીધું તું લ્યા આ માધુજીને અમે પડવામાં મજા નહીં, પણ નતો મોન્યો, પાવરમાં હેડતો જવાનીનો જોશ જ પાછો. એને ખબર નહીં કે આ ડોહો કે જેમ તેમ નહીં બેટા, આ વાંધો નહીં, રાતે ચોરી કરવા આય, તારી રાહ જોઈને જ બેઠા છીએ હવે તો આગા વસેડી નાખવા સાહેબ. આય તો હેડ તો આય તો ખરી. મારો બેટો કોઈ ના સારી વાત છે જીગુ. અરે આ જીગા તો હું કોણ કરી લે.
હા ઊંઘવાનો હાલ તમે ઓમ છે હું ખાટલા આવીને બેઠો એટલી વાર થઈ જાય.
અલા પણ હું તો ખ્યાલ જતો હતો ને પછી પાછું આવવું પડ્યું.
લે ચમ?
અને આ એમાં શું છે ખબર છે
હા
કે જો તું હુઈ જાય હમણાં તો તારા ઘેર ચોરી થવાની છે સાપરે.
હા શની વળી?
હા તને તો કોઈ ખબર જ નહીં.
અમને ચોઈ ખબર હોય.
આ તો હું શું છે રસ્તામાં હોપડી ગયો છું કે ચોર મારો બેટો આઈડિયા બનાવતો હતો બરોબર છે ઊભો ઊભો, એટલે મેં કીધું ના હોય જીગાન જીન ચેતઈ આવવા દે.
હા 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 તો બેડા તોડી નાખીએ સુરના.
હવે શું ચોરવા આવવાનો કે તું ને કેમ સાયકલ હું પેલું ભંગાર ભંગાર હું કહું છું, તું લઈને ફરતો ફર આખો દાડી સાયકલ, તું કે મારા ડોહાની નિશાની છે.
હા ઓ ઓ ઓ ઓ હવે મારા બાપાની.
હોવા એ રે ડોહાને ચોરી કરવા સાયકલ લેવા આવવાનો છે.
ઓહ મારો નોનડિયો
અને એને એવું કીધું છે કે હાલ તો જીગો મોડલ જાગતો હોય છે તો કે ઊંઘી જાય ને પછી કે જવું, એવી એકલો એકલો બકતો હતો. આ તો હું બાજુમાં વાડમાં વાપરી ગયો એટલે મેં ના જીગન ચેતવા દે અને પછી એને પછી હંતાઈએ અને બરોબર ઠાઠા ભાગી નખાઈએ.
મારા બાપાની સાયકલ લેવા આવે
આવવાનો જ છે, આવે નહીં આવા જ છે હમણાં.
તો આ લાકડી પડી બેડા રાતા બમ કરી નાખો એના.
બધા તો હવે એક કામ કરીએ આપણે, એ છે ને પેલા તારો ખાટલો ચેક કરશે જોશે દૂરથી કે હું એમ કહેતો તો હુઈ ગયો ને પછી જ જવું.
હા હા હા
એમ તો બી આવીશ પાછો, એમ બી છે એટલે જલ્દી નહીં આવે એવો, એટલે આપણે પ્લાન બનાવીએ તો ઊભો થઈ જાય. હું મસ્ત ગોટું ગોઠવી નાખું એટલે ખબર પડે.
એમ કરીએ આપણે હંતાઈ જઈએ એને
હા હું ને જો ગોડવા મસ્ત કરી નાખું એટલે લાગવું જોઈએ ને કેવું.
લાગો તો કે હું ગયા છે બેડા તોડવા છે એટલે તોડવા હાલ.
હા
લોકો ખાટલા પડે દેખાય નહીં એવો. સાપે સારી પડશે ને?
આવો આપણે નહીં એને દાડા પાણી ઉઠાડી દેવાના છે.
હા, દાડા પોણે ઉઠી જ જશે એક કલાકડી.
બસ હવે એક કામ કર, શું કર છે તું હે ને સાયકલ તારી ખબર પડી ને વાહ વાડે હંતી આપણે બે હંતી છીએ તો હમણાં આવતો.
હમ ઓ હા હા, બેસી
બસ આટલે આટલે બે ગયા ને અમારા રસ્તેથી આવશે, બરોબર? અહીં બે આવો, અહીં બેસી જઈએ આપણે બીજા.
ઓય કણ બેસી
હો હમણાં આવશે જો ગયો હમણાં આવ્યો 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 આવ્યો. પેલા તારે આપણે ચેક કરવા જા ને પછી સાયકલ તારે સાયકલ ઉઠાવે રે. પેલા જોવા જા હું કે સાયકલ હું કેવું એ ટર્ન માર્યો જો
મારો ઓછો ડોહો હુઈ ગયો લાગે. હવે જવા દે, આજે તો ઉઠાઈ જ લઉં સાયકલ. બે ત્રણ વાર માજી પણ મારો ઓછો હાલતો નહીં. એ વળી શું તાર સાયકલ તો પડી, લોક બોક નહીં પાડે ને. પેલા જોઈ આવવા દે કેવા ઊંઘ્યા હે, કહેતા નહીં કે આવજો ને હોશિયાર રહેજો. સાયકલ લઈને જાવ, ઠીક ફટી ફટાફટ જતો રહો. સાયકલમાં તો પંચર કટલો ઉઠાઈને જ લેવી પડશે.
આયો. ઠઠાય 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 ભાઈ ઠઠાય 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 ઠઠાય
ઓ ઓ ઓ કાકા રવા દો, ઓ કાકા રવા દો, રવા દો, ઓ કાકા રવા દો, ઓ કાકા રવા દો, કાકા રવા દો, ઓ અલા રવા દો કાકા, હું છું, હું છું,
ઉભા. અલા જો મોઢે તો જો, મોઢે તો જો, ચીરો છે જો, જો તો ખરી.
ચિયાલો ચિયાલો છે.
આ જો જો જો
અલા હું છું ચીકાબા, હું છું.
ચમ હું શિયો
જો જો આમ જો જલ્દી જો, મોઢું જો પેલા તો મોઢું જો.
ganga ડોશીનો સાતો
આ તો આ તો ઉતાવળ હતી એટલે હું લઈ જતો હતો સાયકલ.
હા હવે ઉભા રે, હવે ઉભા રે, હવે ઉભો રે, હવે ઉભો રે, હવે ઉભો રે. પૂછ તો ખરી સાયકલ ચમ ચોરી?
ચમ આવ્યો સાયકલ લેવા? સાયકલ ચમ પકડી હાથમાં?
આ તો ઉતાવળ હતી એટલે મારું મોડું થતું એટલે સાયકલ લેવા આવ્યો.
હા હા
સાયકલ પંચર છે.
એટલે તો તેડીને લઈ જતો સાયકલ ના
શું મોડું થતું હતું?
ચોકણ
પંચરમાં હવા બવા પૂરી કહું જવું નોકરી.
સાચું બોલ, સાચું બોલ,
રાસ્તા પંચર કરાવવા આવ્યો તો. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ,
છેલ્લી સાયકલ ચોરી?
હજુ નહીં જોડી.
સાચું બોલ, સાચું બોલ,
આ તો હાથ બોલ.
આ તો પહેલી ચોરવા આવ્યો તો પકડાઈ ગયો.
સાચું બોલ.
ચમ
ચમ ચોરી કરવી પડી તારે ભાઈ?
એ તો જરૂરી હતી એટલે લે જલ્દી.
ચોરી કરવા આવ્યો તેમ? આ સાયકલ મારા બાપાની છે. ચોરી
મને બહુ ગમે એટલે
તને તો કાલ ઉઠી આ જીગાન જમીન ગમા, જમીન ઉઠાઈ લે.
જમીન તો માથા થતી છે.
કાલ ઉઠી કાલ ઉઠીને પાછી
તો કબજો કર લે.
તમે તમે ડોહા પર છોડો, તમે ચોથી આયા
ડોશી ગમશે તને.
અલ્યા ઉભા
વળી? તમે કોણ છો?
આમાં મારો
ઉભા ઉભા રે જીગા, ઉભા રે, ઉભા રે, હું કહું ઉભા
આ કોણ?
બકરો બનાવો,
ઉભા ઉભા રે, હું શું કહું, ઉભા ઉભા.
કુકડો બનાવો.
એ દાળ ખબર છે ને નેડિયામાં તે મારી મોન મર્યાદા રહી ખબર છે ને, તમે ધોલાયો તો યાદ છે, યાદ છે, યાદ છે, યાદ છે.
ઓહો, એટલે ડોહા પર રહેવા દો, તમે પણ કેમ લેવા વચમાં અડો?
આ એનો badlo લીધો છે કે તને બરોબર ફિટ કર્યો.
હેડો બે, હેડો બે, હેડો બે.
બે જા, હેઠો બે જા, હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ, બસ.
હાશ,
હા, હેઠો બેસ.
ટૂંપો આવી ગયો મને તો.
હું નહીં, હજી તો તને બરોબર વરઘોડું ઘટાવું. હું કહું જીગા, બાબા હવે નહીં દેવું, પડે નહીં દેવું.
એ કાકા એવું ના કરતા, એ કહેતા ના કરતા
નહીં દેવું.
ચાલ છોકરું લાવો, વાપર મારી વાત, મારવો નહીં વાપર.
કાકા, વાગો વાગો.
હા હા,
આને છે ને એની માર બોલાવો.
એ કાકા એવું ના કરતા, એવું ના કરતા, મને મારી મમ્મી મારશે.
તારી એમ નહીં, તારી મારે તને આવા સંસ્કાર આલે લે.
તાર તાર માને તને બેન છોડવાનું નહીં, સવાર જેલમાં ખાલા પછી.
ના એને એવું મારા માને તો ખબર નહીં, મા મને તો ખબર નહીં.
હે નહીં ખબર એમ? જો સોનો સોનો ચોરી કરવા આપી ડોશીને ખબર નહીં આ ચોરી કરે. હા, એ કામ કરો
તું કે કે હું કંપનીનું કામ કરું છું, નોકરી કરું, પંદર હજાર પગાર છે અને ચોરીઓ કરાવી?
અને આવી ચોરીઓ કરે
એટલે મેં તમને ના એવું નહીં છે, મેં તમને નહોતું કીધું, મને જવાબ તકલીફ પડે એટલે કોઈ
તારમાં આવું શીખવાડે તને?
તે કોકની ચોરી કરી લેવા સાયકલની?
સાયકલ મળતી નથી, એટલે હું લઈ જાઉં ને પછી હવારે પાસે મેલી જાય.
આ તો સારું, ગાડી કે બાઇક નહીં તો બાઇક ચોરી જતું તો.
હા
ના એવું ના, એ તો નહીં આવડતું મને બાઈક ચાલુ, બાઈક બાઈક.
અરે કશો વાંધો, આનો વરઘોડો ગાંટો હવાર ગોમમાં તો ખબર પડશે.
સાચું બોલો.
એ કાકા એવું ના કરતા, એવું ના કરતા, ના
અને દારૂ પીએ છે ને?
હે તો પછી એવું જ નહીં દશામાં તું આ સાયકલ ચોરવા આવ્યો હોય.
એવું તો નહીં કરતો હું. ના ના એવું તો નહીં કરતો, ના એવું તો નહીં આવડતું.
ગોદો પીએ છે? સાચું?
આ તો મારે ખાલી કોમે કોમે જવાની તકલીફ પડતી હતી એટલે લેવા છે.
એક કામ કરો જીગા, એક કામ કરો, આને આને એને માજો લઈ ગયો હેડો ને.
ના યાર કાકા મને જવા દો યાર, હું તમારે સાયકલ શેમ્પૂથી નવરાઈ દઉં બસ, મસ્ત મસ્ત
હા હા હા, જો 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 પોજે જી જી ચોપડા જો જો કુણિયા હાલે જો.
ચેવી
મસ્ત મસ્ત ચમકાઈ દઉં.
જીગા પાસે કુણીએ લગાવવાનો કોણ?
ના ના નહીં લઈ જાઓ બસ.
એ કોમ કર જીગા, એ જીગા આમ કોમ કર, તારે પેલા રાયડાની જરૂર છે ને પેલા મજૂરોની,
હા,
હા
નક્કી કર. કાલ મજૂરી કરવા ના આવે ને તો કાલ ગામમાં ઢોલ વગાડવો છે આ વાતનો.
પોત દાડા મજૂરી મારે તો આવવું પડશે
કશો વાંધો નહીં મારે બસ.
આવું પડશે હો,
નક્કી.
સારું સારું
નકર બંને ધોકડીને આવીશું તારા ઘેર.
સારું સારું, હું આવે ધોકો લઈ નહીં તો હું આવી જાય ટાઈમસર.
તારે માને હા ના આવ્યો કાલે તો તારી વાત શું કીધું?
કશો વાંધો નહીં, આવી જાય હો.
હેડ ઉપર, હેડ હેડ ઉપર થા. જીગા મારતો તું ના મારતો, મારો થોડો badlo હું લઈ, તું ના મારતો. જો હવે ને સવાર જો મજૂરી ના આવ્યો આના ખેતરમાં તો આને મુન જીગો ધોકણી આવીને તો તો વસોડી નાખજો ઘેર તારા.
એનો ફોન લઈ લો.
શું નહીં લેવો ફોન, જવા દે કે જા છોકરું જવા દે.
સારું સારું કાકા સારું.
હેડ, નેક, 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 નેક.
હા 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 હા, મારા બાપાની સાયકલ.
જોકા જોકા સાયકલની દશા લાવી છે જો.
હા હા, ઓછો લઈને જતો રહ્યો.
અને આવા તું થોડી હે ને આગળ લઈ જા, આગળ આટલા શેડ ગોમના શેડી ના મેલ.
હા, મારા બાપાની સાયકલ મારા છોકરા મારા બેટા લઈ લઈને નાખી દઈ છે હવે તો.
આનો વિશ્વાસ ના કરા, પછી મોડા આવશે. તાણે આગળ લઈ દે, થોડી આગળ લઈ દે. આ તો હું સારું વાપરી ગયો અને લઈને આવ્યો સાયકલ. તારે બોલે કહેવા આવ્યો, નકર સાયકલ ચોરી ગયો તારી આજે તો.
શું?
હવે ધ્યાન રાખજે ને, જાગતો રહેજે પાછો.
ના ના, હવે જાગતો રહીશ હવે તો.
શું કીધું? અને હવાર જો પેલા મજૂરી ના આવે તો હવારે આપણે બે સેપડ પાડી જઈએ જઈને ઘેર જઈને, અને ગામમાં ઢોલ વગાડી અલગ એના નામનો.
તો હવાર દાખા બે જણા. હા, ચેપણ પાક જબરદસ્ત ચાલ્યો. આવો બેહો ઘણી વાર હોય.
ના બેહું નહીં, હવે મારે જવું છે. હવે મારે મોડું થયું, મારા ડોશી રાહ જોતી હશે પાછી.
એવું છે? એ હારું, એ હારું, એ હારું.
હો, જાગતો રહેજે, પાછો હોર રાખજે. હો, હારું હેડતા.
હેડાતું એ નહીં. મારા ઓશિયા બે બુઢ્ઢા બુઢ્ઢા, પેલું જીગો ને પેલું માધુજી, મારા મોર બોલાવી નાખ્યા સાયકલમાં સાયકલમાં. એના કરતી હેડ તો જતો તે સારું હતું, એમ જ મજા હતી. હું જવા દે, નકર મરી ગયા. ક્યાં શું કઈ
હા,
આ મો શું ઓવા.
આવ્યો ને? સારું હેડો, હુઈ જતા રહો.
એ હા.
બંધ કરજો હો.